Hello foodie family and YouTube family, welcome back to my YouTube channel. તારીખ 23 જૂન 2024ના વ્લોગ નંબર 14માં તમારું સ્વાગત છે. આજે સન્ડે છે તો આપણે આવ્યા છીએ એક્ટિવા રિપેરિંગ કરાવવા, સર્વિસ કરાવવા, કે જે કિકથી ચાલુ નથી થતી, કંઈક પ્રોબ્લેમ આવ્યો છે બેટરીનો અને સેલ્સથી પણ કંઈ ચાલુ થતી નથી, તો બેટરી ચેન્જ કરાવવાની છે. તો આજે સન્ડેનો દિવસ છે તો આપણે આવ્યા છીએ, એક્ટિવા પડી છે ને આપણે વેઇટિંગ કરવા માટે ઊભા છે. ભાઈ સાથે બહુ બધું આજે કામ પડ્યું છે, તો બન્યા રહેજો બ્લોગમાં. આજે સન્ડેના દિવસે પણ આજે ક્યાંક બહાર જવાનું થશે. હમણાં પ્રતિકભાઈનો ફોન આવશે તો જઈશું ક્યાંક. જયભાઈનું અને પ્રતિકભાઈનું મારા બ્લોગમાં સ્વાગત છે.
સ્વાગત છે. આજ મોસમ બડા બેઈમાન હૈ, બડા બેઈમાન હૈ આજ મોસમ. લોકોથી વધારે બેમાન થઈ ગયો છે આ મોસમ આજે. જુઓ, સવારે તડકો હતો ને અત્યારે અંધાર, ફૂલ અંધાર. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ચાંદલોડિયા, એક શૂટ છે
ક્યાં? ચાંદલોડિયામાં.
ચાંદલોડિયામાં. આજે તો બે કપડાના શૂટ છે, બોલો.
વાહ.
હમણાં આપણે ફ્રેન્કી બેનનું શૂટ કર્યું ને એની બાજુમાં એક ભાઈનો ફોન આવ્યો છે, આવી જાઓ ને, ત્યાં જતા આઈએ.
અચ્છા, તો ત્યાં પણ જવાનું. આ તો denim shirt.
Denim, full denim, blue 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 બધું.
હા, વાહ ભાઈ વાહ. જયભાઈ અને પ્રતિકભાઈ બંને બેઠા છે. પ્રતિકભાઈ, અત્યારે આપણે ક્યાં આવ્યા?
અત્યારે ચાંદલોડિયા.
ચાંદલોડિયામાં મેન્સ વેર અને વુમેન્સ વેર માટે મસ્ત કપડાં છે.
જબરદસ્ત.
ટી શર્ટ, શર્ટ ફૂલ સ્લીવની, પછી લેડીઝ માટે ક્રોપ ટોપ, ગાઉન, પેન્ટ ને બધી વસ્તુઓ મળી જવાની છે. અને સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે?
જબરદસ્ત. 99.
99થી સ્ટાર્ટિંગ પ્રાઇસ.
આ બધા ટોપ હમણાં જોયા, બધા 99 વાળા મસ્ત હતા. આપણું એડિટિંગ ચાલુ છે, જો રીલો
એડિટિંગ કરાય શૂટ કરતા કરતા, ટાઈમિંગ સાચવવા પડે નહીં.
મોકલવી પડે, બધું કરવું પડે યાર. ટાઈમને હાચવો તો ટાઈમ આપણને હાચવે, આ કહેવત છે.
વાહ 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 વાહ.
બસ હવે વધારે બોલતા નહીં.
ચાંદલોડિયા શૂટ કમ્પ્લીટ કરીને આપણે આવી ગયા છીએ મેંગો પ્લસ સિનેમાની નજીક ફોર્ચ્યુન પ્લાઝામાં. હવે ક્યાં જવું છે પહેલાં? અહીંયા કે અહીંયા? અહીંયા પહેલાં કિમાયામાં. પહેલાં અહીંયા આગળ શૂટ કમ્પ્લીટ કરીશું, પછી બાજુમાં જઈશું એમ ફ્રેન્કી મેનમાં. તો પહેલાં ભૂખ લાગી એટલે ફ્રેન્કી મેનની અંદર આવી ગયા. પહેલાં ભૂખ લાગી એટલે ફ્રેન્કી મેનની અંદર આવી ગયા.
હા, ભૂખ લાગી. પેલા પેટ, પછી બીજું બધું.
પહેલાં ખાઈ લઈએ બર્ગર બર્ગર મસ્ત અને શાંતિથી, પછી શૂટ કરીએ, બરાબર? આ નવું ચાલુ કર્યું ને અહીંયા આગળ, પહેલાં બીજી જગ્યાએ હતું.
પેલા અહીંયા.
સુપ્રિયા પાછળની બાજુ બે કામ હતું પાર્લેજી.
પાછળના બાજુ હતું ને હવે ફોર્ચ્યુન પ્લાઝા. આપણા બર્ગરને કોક આવી ગયો છે ને આ બાજુ પ્રતિકભાઈ રીલ અપલોડ કરે છે ને આ બાજુ જયેશ ભાઈએ સ્નેપ લઈ લીધી. બરાબર આવી જયભાઈ સ્નેપ?
સ્નેપ તો પહેલાં લઈ લેવાનું ગમે તે.
સ્નેપ ઇમ્પોર્ટન્ટ. આ બાજુ એડિટિંગ ને રીલ અપલોડ થાય છે.
સ્પેસ ફૂલ થઈ ગઈ તો પહેલાં એમ કે સ્પેસ ફૂલ પહેલાં ખાલી કરો, પછી જ રીલ અપલોડ થશે.
તો ખાલી કર્યો એમ બધું. બર્ગર પછી ઠંડુ થઈ જશે.
વાંધો નહીં, આપણે ટાઢું ખાવામાં શોખીન છે.
આદત પડી ગઈ નહીં ઠંડુ ખાવાની. તો હવે ખાઈએ બરાબર. અહીંયા આગળ મસ્ત પર્સનું કલેક્શન. જયભાઈ, કલેક્શન કેવું છે? મસ્ત.
બહુ મસ્ત કલેક્શન છે, આવો ગમે ત્યારે લેવા.
પ્રતિકભાઈ પણ કંઈક શોપિંગ કરશે આજે એવું લાગે. પ્રતિકભાઈ, કલેક્શન કેવું છે?
વાઈફ માટે એટલી બધી શોપિંગ નહીં કરવાની, તો એને આદત પડી જાય.
આ બાજુ શૂટ ચાલે છે. મોજડી, પર્સ, હેરપિન. હીરો પાછળ તો જુઓ. હાય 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 હીરો.
કેવું લાગે ડેનિમ ડેનિમ?
અરે આજ તો એકદમ જોરદાર. અત્યારે આપણે પહોંચી ગયા છે સેલ્બી હોસ્પિટલ નજીક શ્રીનાથ ચોળાફળીમાં. અહીંયા આગળ જોડે ફરસી પૂરી ને પાપડી બી મળવાની છે. અહીંયા આગળ હવે શૂટ કરીશું. તમે લોકોએ ચોળાફળી તો ખાધી હશે, પણ આટલી મોટી સાઈઝની આટલી પહોળી તો નહીં જ ખાધી હોય. આ ખાવા માટે તમારે સેલ્બી હોસ્પિટલ નજીક જ આવવું પડશે. જુઓ તમે ખાલી કેટલી મોટી ચોળાફળી છે. શું કહેવું પ્રતિકભાઈ, આટલી મોટી ચોળાફળી ક્યાંય હોય?
ડબલ સાઈઝની છે આ, જો આનાથી અડધી સાઈઝની આપે. હેલો
ભાઈ આપણે અહીંયા આગળ હવે ખાઈશું ચોળાફળી.
હેલો.
જુઓ ભાઈ, એકદમ મોટી ચોળાફળી આવી હતી, પણ આપણે તો પતાવી દીધી નહીં પ્રતિકભાઈ ફટાફટ. મસ્ત નથી ટેસ્ટમાં. હજી આપણે પણ ખાઈએ જ છીએ. જોડે ફરસી પૂરી પણ હતી નહીં મસ્ત.
પછી ચાટ.
જો પ્રતિકભાઈ, મજા આવી ગઈ પ્રતિકભાઈ? જયભાઈ,
એક નંબર.
સુરતમાં મળશે આવું કે નહીં મળે?
ચોળાફળી તો ઘણી બધી હોય, આવી નથી જોઈ જેવી.
આવી નથી જોઈ એમ. હવે ફાઇનલી આજનું લાસ્ટ શૂટ કમ્પ્લીટ કર્યું અને હવે વેકેશનનો પણ આજે લાસ્ટ ડે છે.
હા યાર, કાલથી તાર કોલેજ ચાલુ થઈ જશે.
હવે મારી કોલેજ ચાલુ થઈ જશે.
થેલો લઈને ઉપડી જવાનું કોલેજ.
પછી આવીશું બપોરે, પછી જઈશું ક્યારેક સાંજે. હવે તો આપણે નક્કી ના કહેવાય, તમે ફોન કરજો, મારી જોડે ટાઈમ હશે સાંજે કે બપોરે ક્યારેક તો આવીશ.
ક્યારે મળીશ હવે તું? તારી અપોઇન્ટમેન્ટ લેવી પડશે ને હવે મારે કે ખત્રીભાઈ
હા, ના ના, એવું તો નહીં, તમારા માટે તો ઓલ ટાઈમ રેડી જ છું.
તમે ફ્રી છો?
ના ના યાર, અમારે લેવાની આવશે તમારી જોડે એવું.
થેલો લઈને ઉપડી જજે કાલે કોલેજ ને હવે ભણવામાં થોડું ધ્યાન રાખો ભાઈ.
Okay sir.
બધું આ બધું તો થઈ રાખશે, પણ થોડું પેલા ભણવાનું, પછી આ બધું કરવાનું.
સમજો.
તો આવી ગયું છે ઉગતી એલિગન્સ આપણું, અને હવે પ્રતિકભાઈ ઉતારીને જાય છે. બાય બાય પ્રતિકભાઈ, હવે મળીએ.
બાય બાય, મળે હવે.
જયભાઈ, બાય Bye.
Bye bye bro.
Vacation તારું પૂરું થઈ ગયું ભાઈ.
ઓ thank you આટલો મોટો સપોર્ટ કરવા માટે.
સપોર્ટ તો ઓલવેઝ
આટલું બધું પહોંચી ગયો આગળ, ઘણો ગ્રેસ થયો છે 3-4 મહિનામાં.
થશે થશે, હજી તો શરૂઆત છે આપણી બધી. મળીએ.
હજી તો બૂમ પડાવવાની છે માર્કેટમાં. ઓકે ચલો ભાઈ, તો જતા રહ્યા હતા પાછા, પણ આપણે એમનો રૂમાલ, મારો રૂમાલ એમની ગાડીમાં રહી ગયો હતો એટલે પાછા બોલાયા.
હું ભૂલી જાય બધું.
ક્યાં ગયો રૂમાલ?
વેકેશન ચાલુ થાય એટલે,
એ રહ્યો જો, ખૂણામાં પડ્યો.
એટલે વેકેશન ચાલુ થાય એટલે
હા ભાઈ યાર, મગજ હવે ભણવા બાજુ દોડાય છે.
મળીએ ભાઈ.
પેલી રીલ તો બતાય હવે, કેટલા કે પહોંચી હતી બતાય. ઓય
એ નહીં લે, મિલિયન્સમાં પહોંચી.
બતાય ને, બતાય.
મિલિયનમાં પહોંચી ગયો. ખાલી જેઠાલાલ જો.
આ જેઠાલાલ નહીં, મને તારી રીલ બતાય.
રીલ ઉપર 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 મિલિયન ચો જોવાની ચો આવે.
બાપુ, આની રીલ પહોંચી હતી મિલિયનમાં?
બતાવી દો બાપુ, પહોંચી જાય બાપુ, બતાવી દો. ચો મેલેલી, ચો બતાવો.
બતાવો. શેમાં? યુટ્યુબમાં?
એટલે યુટ્યુબમાં મેલી.
યુટ્યુબમાં લાઈવ હું શું કરીએ, પણ આ ફેસબુક, આ જો જુઓ તમે જુઓ, ફેસબુકમાં જોવે છે ને અપલોડ યુટ્યુબમાં કરી હતી એણે.
બે યુટ્યુબમાં રીલ મેકી, ફેસબુકમાં ફેદે છે. ના, ફેસબુકમાં મેલી હતી. હા, બતાવો, આમાં જ કરી દે, આમાં જ કરી.
આવું કામકાજ છે ભાઈ આપણા ભૂમિતભાઈનું, પણ એમાં ના હોય, પણ યુટ્યુબમાં હોય.
આ આરી જ હતી, આ જ હતી, જો આ જ હતી, જો આ જ હતી.
હા જો આપણો ફોટો આવ્યો, જો જો આપણા ફેન્સ છો,
આ જો આપણે લાઈક બી કરી દઈએ, કોમેન્ટ બી કરી દઈએ કે આ શું લખ્યું છે.
જો લાઈક બી કરી દીધી.
આ બધા લખવાવાળા નાઈસ નાઈસ લખ્યા કરે, આપણે કોઈ સારું નાખી દઈએ. ખાવા પીવાનું છે. ચલો બસ મોજ કરો, જાઓ લોકો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આ ચેનલને ઉડાડો.
ઉડારો એમ.
ચેનલ થોડી ચેનલ
એટલે કઈ ચેનલ પણ?
આ ચેનલ ના કહેવાય, પણ પેજ કહેવાય.
નહીં, એટલે એ તમે જે સમજો એ
યુટ્યુબ ઉપર ચેનલ આવે.
બરોબર.
તને હજી ચેનલમાં ને પેજમાં ખબર નહીં પડતી.
આ બે ફરવા જો છે, આ બે ફરવા જો છે.
એ ખજૂરભાઈ પેટ્રોલ વાળો તમને ઓળખાય?
કાલ બતાવી લો લે રાજ્યન ભાઈ.
ઓવા. હા, એ ભાઈબંધ આમ ભાઈબંધ.
હવે એ તો અત્યારે આજે ના મળે, તું મળે પતિ.
ના ના, ફોન કર, હું ના મળે.
ભાઈબંધ એમ તમારો?
આ હમણાં બપોરે જ.
એટલે મફતમાં પૂરી આપે પેટ્રોલ?
હો, અમારી ગાડીમાં પૂરી આપણને પૈસા નહીં લેતો.
ચડાવી દે ને ઉપર આમ કરીને આમ પાછળ.
કે મને એવું કે આવ આવ મુકેશભાઈ, આવ આવ આવ, હાથ મિલાવ.
એવું એમ?
હા.
તો રાતના વાગ્યા છે 11 અને અત્યારે આપણે શૂટ કર્યું. એક ફ્રૂટ બોક્સ કરીને ક્લાઉડ કિચન ચલાવે છે, એમણે આપણને પાર્સલ ડિલિવર કર્યું હતું ને આપણે રીલ બનાવવાની છે. તો ડોરા કેક મોકલી છે, હજી fruit custard mix fruit bowl મોકલ્યો છે, મેંગો મિલ્કશેક ડ્રાય ફ્રૂટવાળો મોકલ્યો હતો મસ્તન, અને સાથે સાથે પેપર બોટ પણ મૂકી હતી. આપણે મસ્ત બધું ટેસ્ટ કર્યું અને વિડીયો.